રોજ બાળકોને મળવાનો ક્રમ રાખ્યો છે કે વિદ્યાર્થીઓને મળીએ અને મળીએ તો ફાયદો મને થાય, તમને તો થવો હોય તો થાય, બહુ મને ખબર નથી, પણ એક નિયમ એવો છે મનોવિજ્ઞાનનો કે જેવડી ઉંમરના લોકો સાથે તમે રહ્યો એવડા તમે થઈ જાઓ. સમજો ને મતલબ? હું ઉંમરથી તમારા જેવડો ન થઈ શકું, પણ મનથી થઈ શકું. બાળકો છે ને એ ભગવાન છે. ભગવાન કેમ છે તો કે ભાઈ ખટપટ ને બીજી લપમાં કાંઈ એને ખબર જ નથી પડતી. બાળક કહેવાય, બાર સાડા બાર વર્ષનું બાળક કહેવાય, પછી ધીમે ધીમે મોટું થતું જાય, પછી ભગવાન નાના થતા જાય, શેતાન મોટો થતો જાય. પછી પચીસ ત્રીસ વર્ષના થાય તો શેતાન કબજો લઈ લે, હા બાળક ગયું. બાળક રહેવું એ આપણા હિતમાં છે. હું તો કોશિશ કરું કે સરળ હોય, બિલકુલ સરળ. એટલે બાળકો સાથે મને બહુ જ ગમે. અને નિવૃત્ત થયા પછી એ દરરોજનો ક્રમ, એટલે તમારા જેવા બાળકોને આખા સૌરાષ્ટ્રમાં હું મળું. હું પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠ્ઠાવીસ તો જાઉં છું આબુ અંબાજી, ત્યાં એક આમંત્રણ આવ્યું છે કે ભાઈ પાંચ છ દી રોકાવ, મારી સાથે જે નોકરી કરતા એને ગોતું છે. એટલે બાળકોને હું ખાસ કહું કે બાળકો છે ને એ ભગવાન છે અને બાળકોમાં વિરાટ શક્તિઓ પડેલી છે. દરેક બાળકમાં દરેક બાળકમાં વિરાટ શક્તિઓ પડેલી છે, એને લાવવાની મથામણ આ નિશાળ કરે, સંસ્થાઓ કરે, એનજીઓ કરે, એ કરવું જોઈએ. અને મને તો બહુ ભરોસો છે, પરિણામો મને મળ્યા છે, બાળકોએ મને ખૂબ પરિણામો આપ્યા છે. ખાસ તો હમણાં વાત થઈ કે ભાઈ ભારતની વનનીતિ તેત્રીસ ટકા વૃક્ષો હોય ને તો બધાય જીવોનું કલ્યાણ થાય, માણસનું નહીં, બધાય સૃષ્ટિ ઉપરના જીવો છે, ભારતમાં રહેતા જીવોનું કલ્યાણ કરવું હોય તો તેત્રીસ ટકા વૃક્ષો હોવા જોઈએ. ભારતમાં ત્રેવીસ ટકા છે, ગુજરાતમાં દસ ટકા છે. આપણે ગુજરાતની વાત કરીએ તો દસ ટકા છે. એ હવે જગ્યા વધે એમ નથી, સરકાર પાસે વધારાની જગ્યા નથી. તો શું કરવું? તો કે નેવું ટકા જ્યાં રહીએ છે, આપણે નેવું ટકા વિસ્તારમાં રહીએ છીએ, નેવું ટકા વિસ્તારમાં રહેતા લોકો ઝાડ વાવી શકે, પોતાના ફળિયામાં વાવે, વાડીએ વાવે, ગામના રસ્તા હોય ત્યાં વાવી શકે, ખૂબ વવાય એવું છે, જગ્યા ઘણી પડી છે. પણ વાવવા માટેના થોડાક આયોજનો, પ્રેરણા થોડુંક ઘટે છે. એટલે મેં શરૂ કર્યું છે લગભગ બે હજાર પાંચથી કલમી ફળાવ રોપા અમે રાહત દરે આપીએ, આખા સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છની અંદર આપીએ છીએ. એકસો ને દસમાં રોપો આપીએ, ચીકુનો રોપો સોમાં જ આપીએ, બધા કલમી હોય. એટલે કલમી રોપા આટલા સસ્તા ગામે ગામ જઈને આપીએ ને લોકો પડાપડી કરે. એમાં ધ્રોલમાં તો ખૂબ જ, ધ્રોલમાં અમે આવીએ ને તો અમે પહોંચીએ નહીં. સિદ્ધનાથ ઘૂઘરા સેન્ટર છે ને ત્યાં અમારે ચોમાસાની અંદર ફળાવ રોપા હોય, આજે ત્યાં છે ફૂલછોડનું વિતરણ તમારી પાસે આવ્યા છે, ત્યાં રહ્યું છે.
એટલે લોકોને ગામે ગામ રોપા મળે મને ગમે અને પોતાની ભાગીદારી હોય, પૈસા ખર્ચી અને રોપો લે. એટલે ખેડૂતોને હું ખાસ કહું કે ભાઈ, ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, ઋતુ પ્રમાણેના ફળ ભગવાને આપ્યા છે કે ચોમાસામાં ફળ તમને મળે એવા ઝાડ થોડાક વાવો, થોડાક ઉનાળામાં ફળ મળે એવા વાવો અને શિયાળો. ખેડૂતોએ ખરેખર તો ફળ ક્યારેય વેચાતી લેવા જ નથી. એવું જ એને શાકભાજી, કે ખેડૂત શાકભાજી વેચાતી લે તો મને તો બહુ નવાઈ લાગે કે ભાઈ, તમે કપાસ કરો છો, મગફળી કરો છો, એક ક્યારો કરી નાખો ને શાકભાજીનો, પુષ્કળ શાકભાજી થાય. હું રાજકોટમાં રહું છું તો લગભગ દોઢસો વારનું મારું મકાન છે, તેની અગાસી ઉપર હું આખા વર્ષની શાકભાજી કરી લઉં છું. આમ શાકભાજી મોટા ભાગે વેચાતી લેતા જ નથી અને ફાયદો એ થાય, નાના બાળકો શાકભાજીની ઉછેરની પ્રક્રિયામાં સામેલ થાય એ બહુ મોટી વાત છે. મારા છોકરાનો છોકરો સવારમાં ઉઠી અને ચોળી જે સીગો હોય ને ચોળી, એ જાતે તોડીને ખાવા માંડે, એને બહુ જ ગમે. એટલે તમે તમારા ફળિયામાં, અગાસીમાં કાંઈક વાવતા શીખજો. મને બાળકો વાવે એ સૌથી વધુ ગમતું કામ, કેમ કે તમે કાંઈ પણ વાવો ને, બીજ વાવો, છોડ વાવો, ઝાડ વાવો, એટલે પહેલાં તમારા મનમાં વવાય કયું ઝાડ મારે વાવવું છે.